જય શ્રી રામ મિત્રો, આજે વરસાદ ચાલુ છે, થોડું થોડું સામાન્ય છોટા બોટા ચાલુ છે અને બ્લોગ બનાવવા નીકળ્યા છીએ ખેતર સાઈડ. એટલે તમે બ્લોગ જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે કોઈ બીજા કોઈ ભાઈબંધ છે નહીં સાથે, એટલે અમે બે જ નીકળ્યા છીએ. પોણી પોણીમાં પલળો ના મોબાઈલ, એટલે છત્રી હંગાથી લીધેલી છે, બરાબર. આ છે આપણા નાદરી ગામનું આંગું.
મોઘાનો રસ્તો છે.
આ ઓગોનો રસ્તો છે. આ જુઓ, ઓગામાં પાણી વહેવો છે.
ખેતરોનો રસ્તો મારો હારો.
વરસાદ 2 દિવસથી સળંગ વરસાદ ચાલુ જ છે. આ સામાન્ય સામાન્ય છોટા તમે જોઈ શકો છો. આ મિત્રો કપચી નાખી છે અહીંયા. ઓગામાં આરસીસી રોડ બનવાનો છે. 6 મહિનાથી કપચીનો ઢગલો પડ્યો છે, હજી રોડ ચાલુ થયો નથી. અને હજી તો બીજા 6 મહિના કે વર્ષ નીકળી જશે રોડ બનતા બનતા. એટલામાં કપચી એ તણાઈ જશે પાણીમાં. આજે બધા મિત્રો બધા નાહી ગયા છે ફરવા કાજી પોતપોતાના કોમે, એટલે આજે કોઈ નવરું છે ના ઘેર. બે જ જણા નવરા છીએ તે નીકળ્યા છીએ વરસાદમાં છતરીઓ લઈને. કાદવ હારો જોરદાર છે, કંટાળો અમારો. આ મિત્રો ઓગામાં 3 રસ્તા પડી છે. આ સાઈડથી ખેતરમાં જવાય અને આ સાઈડથી પણ જવાય છે આપણા ખેતરમાં.
આટલા અત્યારે પાણી ખૂબ વધારે ભરાઈ ગયું છે. ચપ્પલ હાથમાં લેવાનો વારો આવ્યો છે. મારે તો ચપ્પલ કૂતરોએ ફાડીએ ખાધો છે. તમે જુઓ ખાલી આટલું બધું પાણી. જો અમારા જો ભેંસાનું દી પાણી ભરાઈ ગયું છે આ બધું.
એનું ફેરવવું ના.
આગળ ખચરો બાપુ છે અમારા ગામના, બે અવસર આવવા ગયા હતા. હવે જો એ હવે બે હોળીને આવ્યા છે. એ એમ બે હોળીને ઘેર જ નીકળ્યા છે. જોજે હું તમને આગળ જઈ હરખું બતાવું.
કેમ છે કચરા બાપા કે?
એ ભાઈ અભી બોલો. તે દાડા મારા શું કામ હતું? આ ખાડા મેળમાં ભેગો થઈ ગયો.
બોલો.
મારું એક કામ એવું કરવાનું છે ને કે તમને પૂન થાય,
હા
હા જો ખાલી મારા ચપ્પલ જોયે
મને થાય.
હા, બોલો.
ભર કઈ એ ભરવાન હાલજો, હાલવાની ના નથી,
કાપી નાખે છે કૂતરો.
હા,
પણ પેલો ભાગ છે ને અમે વ્યવસાય છીએ એ મકે ગેટો ના બધો.
બરોબર.
જો બે
અરે હું નથી આવતો, રોજ આવે
ને એનું પાડોરું કેટલી ભેંસો જુઓ. અમારા ગામના છે કચરોભાઈ, એ અઠવાડિયે દૂધ ભરાઈને લગભગ અંદાજે 10થી 12 હજાર રૂપિયા પાડું છું.
છે કે હું કદાચ ગયેલો ભાઈ તો મેં કહ્યું છે નક્કી પૈસા નહીં. હા, 21,000 રૂપિયામાં આટલો બધો મજૂર સાથ
હું બે વચ્ચે આવી તો જો છું, પણ બે મારા પાછળ પાછળ આવે છે. હવે પાડોરું દોરીએ.
ના ના, તું નક્કી નહીં કરી જાય.
હા, આ બે જુઓ, મને તો ગાઈ છે બે હોવાન પડી છે. કોટા વાગ્યા, બે આવી જ છે બા પાછળ. મને તો કોટા વાગી જશે. ઓહો બાપરે, કોટા જબરા વાગ્યા છે. હું તો વાળમાં વાળમાં થઈને આવ્યો. જો કેટલી બેહો છે, બેહો.
કહેવાનું જ છે તો જો આવે જ છે એટલે જો બધા બે હવે વખત જ કહી દઉં.
અમારા કેમેરામેન કસર બાપા બે વાત કરતા કરતા આવું છું. હું હા એક સ ગેટો વાળો એ મારા હેતરોમાં સારા છે ગેટો, એટલા માટે એની કોક વાત હેડસ. મને તો જબરા કોટા વાગ્યા. તમે જુઓ ખાલી
જય શ્રી રામ, જય શ્રી રામ.
અમારા કેમેરામેન.
તો મિત્રો તમે જોઈ શકો છો આ આપણા ખેતરે જવાનો રસ્તો છે. નાળિયું કહેવાય, બરોબર, ઓઘું પણ કહેવાય. અહીંયાથી અમારા બાઈક, બળદગાડા આ બધા આ રસ્તા થઈને અમે જઈએ છીએ ખેતરમાં. અને આ ખેતરનો રસ્તો એવો છે કે વરસાદ વધારે પડે તો ઘૂંટણ સુધી પાણી આવી જાય છે. એટલે અત્યારે તમને એ બધું બતાવવા જ અમે નીકળ્યા છીએ વરસાદમાં. તો તમે એ છેક સુધી વિડીયો જુઓ અને તમને ગમે તો લાઈક કરો અને શેર કરો અને વિડીયોઝના વ્યૂઝ વધારો, એટલે અમને પણ બીજા આવા વિડીયો બનાવવાની પ્રોત્સાહન મળે. ચલો
ચલો ચલો, દેખો જો અમે આયા. ઓ ગુજો
દુકાન કરીએ છીએ ને મોણસ થોડું ઘણું સીના ઘપાઈ થઈ જાય છે. અને મિત્રો આ ખાલી ઓઘામાં જુઓ, અત્યારે ઉનાળામાં આ રસ્તો બહુ પોરો દેખાય છે અને અત્યારે
એટલે ચોમાસું છે એટલા માટે બધું ઘાસ ને બધા ઝાડ મોટો થઈ ગયો એટલે નમી પડે છે આગા બાજુ.
એટલે એકદમ નાનો રસ્તો દેખાય છે.
આ બોર જુઓ,
બાકી આ ઉનાળામાં આ રસ્તો તમે જુઓ તો બહુ મોટો રસ્તો છે.
આ જો આખી બોર ને બે બોરો વચ્ચે મિલન થઈ ગયું છે, મિલન થઈ ગયું છે.
એ નમી પડી છે.
આવું આઘું હું અમારે પોણી આજુ તો વરસાદ હજુ માપનો જ પડે છે. બે દાડાથી ચાલુ જ હતું, પણ માપનો માપનો થોડી વાર સોટાવીને બંધ થઈ જાય એવું. હજુ એ કેવું લાગે છે બધું? પણ એમેઝોનના જંગલમાં એકલા હોય ને એવું લાગે છે.
બસ આ ભાઈ એમેઝોનના જંગલમાં જ છીએ.
ઓ એવું છે. હા તો ભાઈ
એમેઝોનના જંગલમાં આ રીતે જ મારા રખડીને બનાવશે વિડીયો.
હા
આપણે કહીએ કે એમેઝોનનું જંગલ છે તો મોની લે પબ્લિક, પણ આપણે એવું નહીં કેવું ખોટું ખોટું.
મોની લે પબ્લિક. આમાં અમે આટલા ત્રણ રસ્તા પડે છે. એ મો અમે તમને પેલા ના મળ્યા રસ્તામાં આપણે પેલા ખતરો બાપુ બે લઈને આવ્યા તા ઈયોનું ઘર. હજુ આ મોટું ઘર
એમનું ફાર્મ હાઉસ છે મિત્રો, ખેતરમાં રહેશે બા ઘર બર બનાવીને સંસારથી દૂર શાંતિફુલ જીવન જીવ્યું છે અત્યારે.
કે બે.
ખેતરમાં એકલા એ ને એમની પત્ની બસ, અને શાંતિથી ગુજારો કરે છે જીવનનો. એકદમ પીસફુલ જિંદગી જીવે છે મિત્રો. તમે જોઈ શકો છો આ આપણા ખેતર ઉપર જવાનો રસ્તો, અને આ સાઈડ પણ ઓગું છે, નાળિયું છે. અને અમે અમારા ખેતરના રસ્તા ઉપર આવી ગયા છે. આ ઢાળ છે મિત્રો આપણા ખેતરે જવાનું. અને આપણા કાલુસિંહ પણ આવે છે પાછળ પાછળ ચડ્ડો પહેરીને.
મારા પગ તો ભાઈ ફેલ થઈ ગયા.
અને જુઓ મિત્રો, આ ચપ્પલ વપ્પલ તૂટી ગયા પાણીમાં. રસ્તા એવા થઈ ગયા છે કે ચપ્પલ ફસાઈ જાય છે. અને આ નીકળી પડ્યા છીએ અમે. આ જોઈ શકો છો મિત્રો, આ ખેતરમાં જારો આવેલી છે, ચારો છે, ભેંસો માટેનો ચારો છે, બરાબર. આ ખેતરનો બોર છે, અહીંથી પાણી ચાલુ કરો એટલે ખેતરમાં પાઇપે પાઇપે પાણી આવી જાય અને ખેતરમાં પછી પાણીઓ થઈ જાય. આ ખાલી તમે જોઈ શકો છો, આ ચોમાસામાં પાણી કેટલું ભરાય છે મારું ખરું. આ બધા રસ્તામાં પાણી ભરાઈ જાય છે. આ સાઈડ ભીંડા વાયેલા છે મિત્રો.
ફૂલ ગયા છે.
ભીંડાની સિઝન પૂરી થઈ ગઈ છે એટલે ખેતર ખાલી થઈ ગયું છે ભીંડાનું. અને આ જુઓ મિત્રો, કાદેવ જુઓ મિત્રો, ખાલી આ કાદેવમાં પગ નાખીને ચાલવું પડે છે મિત્રો અમારે. આ મિત્રો અહીંયા જુઓ પાઇપલાઇન અહીંયા ગોઠવી છે, ત્યાંથી બોર ચાલુ થાય એટલે અહીંયા પાણી નીકળે. આ ભીંડા આયા, આ ભીંડા બધા સિઝન પૂરી થઈ ગઈ છે એટલે ભીંડા ઉલી ગયા છે મિત્રો. અને આ સામે જુઓ મિત્રો, આ નારિયેળીના ઝાડ છે, અહીંયા નારિયેલ આવે છે અત્યારે. અહીં લેવાય નારિયેળ
મારા હતા એ તો કદાચ જ.
મિત્રો. કોક દારૂ તમને નારિયેલ ઉતારતો વિડીયો પણ બતાવશું.
સ્લીપ થાય છે ભાઈ તારી ગાડી.
અત્યારે પાણીમાં ઝાડ બાડ પલળી ગયું હશે એટલે ઉપર ના ચડાય, એટલે પગ પગ લપસી જાય તો સીધો ટોટ્યો ભાગ. એટલે મિત્રો હવે બીજી વાર કોક વાર ઉનાળામાં તમને નારિયેલ ઉતારતો વિડીયો પણ બતાવશું. હા, મંદિર બંદિર બનાવી દીધું છે.
ત્રીજી વાર થઈ ગયું.
આ મિત્રો ભરતગાડાના રસ્તા છે, એટલે એક બાજુ ખાડો, એક બાજુ ટેકરો, એક બાજુ ખાડો, એક બાજુ ટેકરો, ના મળે તો ભૂઈ પડો છે. આ તમે ખાલી જુઓ ખાલી, આ જો આ ભાઈ ચાલુ છે, એ પગ બગ ફસાઈ ગયા છે. હમણાં રહી ગયા છે મારા ભાઈ, એ રહી ગયો, રહી ગયો, રહી ગયો. હમણાં જો તે જો મિત્રો, હું એ તેમાં તેમાં જઉં છું. આ ખાડું જુઓ ખાલી, આ પગ શો ઊંધી આવી ગયો છે. એટલું બધું પાણી ભરવાનું છે, ખાડા થઈ ગયા. આ ખેતરમાં રસ્તા હોય ને મિત્રો, આવા જ હોય ખાડા ટેકરા વાળા. આ રસ્તા ઉપર તમે બાઇક લઈને આવો તો ધોનથી આવવું પડે, નકર બાઈક એ ભાગ અને ટોટ્ટો એ ભાગ, બરાબર કે? હવે મિત્રો આ તમે જુઓ ખાલી, આ ખેતર આપણું આવી ગયું છે, મગફળીઓ વાયેલી છે ખેતરમાં, અને આ આપણો પોતાનો રસ્તો જ છે ખેતરમાં જવાનો, બરાબર. હા, આપણી જમીન સ્ટાર્ટિંગ થઈ ગઈ છે મિત્રો. આ ભાઈ બીજી વાર રહી ગયા પડતા પડતા, એના પાછળ પાછળ મારીએ ગાડી બ્રેક વાગી. આ જુઓ ખાલી, એક બાજુ ખાડા ટેકરામાં પાણી ભરવાનું છે મિત્રો. આ
અરે જબરું છે વાય ઉભા.
ભાઈ જોઈને હેડજો ભાઈ, ટોટે બટ્ટે ભાગાના. નવરાત્રી આવો છે, નકર પછી ગરબા કોણ ગાય?
અને આ તો હા પૂરે બા પૂરે ભર હોય તો હેડર મારું.
હવે મિત્રો થોડા દિવસ પછી નવરાત્રી આવે છે અને નવરાત્રીનું આયોજન આપણે જાતે કરીએ છીએ, એટલે નવરાત્રીમાં નવરાત્રીની તૈયારી કરતા ડેલી વ્લોગ્સ આપણે અપલોડ કરવાના છીએ, તો થોડો ઘણો ભાઈઓને સપોર્ટ કરજો તમે બધા, બરાબર. આ મિત્રો આપણો ખેતર, બે ખેતર અહીંયા છે આપણા, અને અહીંયા એક કૂવો છે પાણીનો. હવે અત્યારે તો ત્યાં જવાય એવું રહ્યું નથી, એટલે કોક દાડો સાફ બાફ થાય પછી તમને બતાવશું. આ મિત્રો અત્યારે પડોશી ભાઈનું ખેતર છે, એમને પણ મગફળીઓ વાયેલી છે. અને આ ભાઈ પેલા ચપ્પલ પહેરીને આવ્યા છે ને, આ ચપ્પલ છે કેવાય ભાઈ?
આ થોડો છપરી ચપ્પલ કહેવાય ને, આ છપરી ચપ્પલ પહેરીને આવ્યા છે ભાઈ, એટલે અત્યારે એને પગ ટકતા નહીં હરખા અને પગ છે ને અમુક વાર આખો અગર નીકળી જાય અને પગ લબી જાય છે. આ જો એ આ ભાઈ ભૂઈ જ પડી હમણાં થોડી વાર, એવું લાગી રહ્યું છે મને. ભૂઈ તો પડો ભાઈ એકવાર થા ખાલી ખાદેમાં એકવાર આરોટી લ્યો કે, અરે આરોટી લ્યો કે એકવાર મજા હે. <laughs> ઓકે, જો આપણું બળદ ગાડું આવી ગયું છે. બળદ.